અમે થાન પાસે ઈશ્વરિયા ગામથી આવ્યા છીએ.
બરાબર, એટલે પ્રવાસમાં આવ્યા છો?
હા.
શેનો પ્રવાસ છે? One day. બરાબર, કઈ સ્કૂલમાંથી છો?
ઐશ્વર્યા
બરાબર, હા.
માધ્યમિક.
અને એક દિવસનો પ્રવાસ છે કે 2 દિવસનો?
એક દિવસ.
વાહ, બરાબર. મજા આવે છે તમને?
હા.
બરાબર. અને તમે અત્યારે શું શું કર્યું પ્રવાસમાં આવ્યા છો તો?
પ્રવાસમાં આવ્યા છીએ, હજી અહીંયા પહોંચ્યા છીએ. હું જમવાનું બને છે ને પછી ફરવા જવાનું અંદર.
વાહ, એટલે જમીન ફૂલ આનંદ કરવા જ આવ્યા છો એમ ને?
હા.
ફૂલ મોજ.
વાહ વાહ, સરસ. અને ફૂલ મોજ જ કરવાની છે એમ ને?
હા.
વાહ વાહ. કયા ધોરણમાં ભણો છો તમે?
9, 10.
આપણે કેટલા બહેનો હશે?
અત્યારે 27 છે અને 15 એક છોકરા છે.
બરાબર, 15 છોકરા.
એમ કરીને ટોટલ 40 અને બીજા સવારના 7, એમ ટોટલ 50 શિક્ષક.
વાહ વાહ વાહ. પ્રદ્યુમન પાર્ક, એક હારે બોલી જાઓ, કયું લોકેશન છે આ? pradyuman park. વાહ, ભલે ચાલો એકવાર સાથે બધા બોલી જાઓ, હોશીલું રાજકોટ એટલે વાત પૂરી થઈ જાય. હોશીલું રાજકોટ એટલે વાત પૂરી થઈ જાય. ઉભા રહી, ઉભા રહી. આઈના હું તમને ના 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 ના, આઈના આ સ્કૂલના તમને સાહેબ સાથે મળાવું.
એ હાલ છે ને.
આવો સાહેબ, તમારું નામ શું છે સાહેબ?
મારું નામ છે બાંભણિયા પ્રકાશ, સરકારી માધ્યમિક શાળા ઈશ્વરિયા, સાયલા તાલુકા, સુરેન્દ્રનગર.
હા, બરાબર. વાહ વાહ વાહ, ખૂબ સરસ. તમારું આ મેનેજમેન્ટ કઈ રીતનું હોય છે પ્રવાસમાં લઈ જવાનું?
પ્રવાસનું તો એક દિવસનું હતું આજે.
હા
છોકરાઓ હમણાં પરીક્ષા, દ્વિતીય પરીક્ષા પૂરી થઈ છે, કીધું એક દિવસ થોડાક હળવાશ થાય અને પછી પરીક્ષાની તૈયારી કરે તો સારી થાય એમ, થોડુંક મન હળવું થઈ જાય.
હા હા. હમ. બરાબર છે.
અને પ્રદ્યુમન પાર્ક લાયા છે અહીંયા, ત્યાં કણે છે વન્યજીવો જોવે ખાસ કરીને, કારણ કે 9 અને 10મામાં બંનેમાં છે વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે કે અભયારણ્યો છે કયા કયા, કે પક્ષીઓ પ્રાણીઓ માટે આરક્ષિત રાખેલા વિસ્તારો, એ લોકો જોવે ને તો એને ખ્યાલ આવે કે આ લોકોને આપણે કેવી રીતે જાળવવા જોઈએ.
હા હા હા, બરાબર. હા, બરાબર. હા, બરાબર છે.
અને બહારની દુનિયાનું પણ થોડુંક એ કંઈક જોવે. આ પહેલી વાર આવેલા છે એટલે એમને ખ્યાલ નહોતો કે કયું નામ.
હા, બરાબર. બરાબર, ખૂબ સરસ. અને એક બીજું એ કહો કે સાહેબો જે સ્ટુડન્ટને ભણાવતા હોય એને કઈ રીતે ભણાવવા જોઈએ, સાથે સ્વભાવ એનો કેવો રાખવો જોઈએ?
સ્વભાવ તો મારી વાત કરું તો એકદમ નોર્મલ હોવો જોઈએ, બરાબર, એકદમ ફ્રેન્ડલી તરીકે.
હા હા,
સાહેબ છે ડરાવી ધમકાવી એ રીતે પાકું ન કરાવવું, કારણ કે પહેલાંનું જે શિક્ષણ હતું એ રીતે બહુ હતું અને સારું હતું, પણ અત્યારના જે બાળકો છે એક નવી જનરેશન આવી, તો એ લોકોને મોકળાશથી અને એને છે ને બહારની દુનિયા સાથેનું જ્ઞાન આપવું જોઈએ કે અહીંયા તમે રહો છો ગામડામાં, તો બહાર નીકળો તો આવી દુનિયા છે, તો એવું શિક્ષણ આપશો ખાસ કરીને.
બરાબર. હમ હમ. હા, બરાબર. હમ, બરાબર.
અને અત્યારે સ્માર્ટ ટીવી આવી ગયા છે, સ્માર્ટ બોર્ડ આપણે, તો એના દ્વારા શિક્ષણ આપવું જોઈએ.
હમ. હા હા.
અત્યારના જે શિક્ષકો છે એને એટલું જ કહીશ કે છે બંને જ્ઞાન આપો તમે, એને પુસ્તકનું જ્ઞાન પણ આપો અને સાથે સાથે ટેકનોલોજીનું જ્ઞાન આપો, જેથી કરીને આગળ કંઈ પાછો નહીં.
વાહ, ખૂબ સરસ. હા, બરાબર. પાછો નહીં પડે. વાહ
એટલે આ રીતે આપવું જોઈએ.
વાહ વાહ, ખૂબ સરસ. બહુ જ મજા આવી આ લોકોને મળીને, આમના સાહેબને મળીને. ચાલો ફરી મળીએ.